મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. ભારે પવન સાથે વરસાદ પડતા મકાનની છત ધરાશાયી થઈ હતી. ખરાડીવાડામાં જર્જરિત મકાનની છત ધરાશાયી થયું હોય તેવું સામે આવ્યું છે. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નહીં. તો પાટણની વાત કરીએ કે પાટણમાં દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં હાલ તો જાનહાનિના કોઈ સમાચાર સામે નથી આવ્યા. મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો, તે દરમિયાન પવન ફૂંકાતા મકાનની છત ધરાશાયી થઈ હતી. તો પાટણ જિલ્લામાં તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી છે. કમોસમી વરસાદના પગલે શહેરમાં પ્રવેશવાનો રસ્તો બંધ થયો છે. માત્ર 1 ઇંચ વરસાદમાં જ પ્રથમ રેલવે ગરનાળું પાણીમાં ગરકાવ થઈ ગયું. ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાહનો બંધ પડી જતા ધક્કો મારીને પાણીમાંથી વાહનો પસાર કરવા મજબૂર બન્યા છે. વાહન ચાલકો જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. તમામ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. પાટણની આ સ્થિતિ, જેમાં પાટણ જિલ્લામાં તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. કમોસમી વરસાદના પગલે શહેરમાં પ્રવેશવાનો રસ્તો પણ બંધ થયો છે અને માત્ર 1 ઇંચ વરસાદમાં જ પ્રથમ રેલવે ગરનાળું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. વાહન ચાલકોને પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકોને પણ ભારે હાલાકી થઈ રહી છે. વાહનો બંધ પડી જતા ધક્કો મારીને પાણીમાંથી વાહનો બહાર કાઢવામાં આવી રહ્યા છે અને હાલ સ્થાનિક લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકો જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. તમામ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે, જેમાં તમામ દ્રશ્યોના કારણે હાલ તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી સામે પણ અનેક પ્રશ્નો ઉભા થયા છે.
પાટણ શહેરમાં જે રીતે ગઈકાલે મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યોના વરસાદ વરસવાની સાથે જે કમોસમી વરસાદ છે અને કમોસમી વરસાદની સાથે જ પાટણનું જે પ્રથમ રેલવે નાળુના દ્રશ્યો બતાવવા માંગીશ કે અત્યારે પ્રથમ જે રેલવે નાળું છે પાટણ શહેરમાં પ્રવેશ કરવાનો માત્ર એક જ આ જે રેલવે નાળું છે અને અત્યારે રેલવે નાળાની અંદર આપ દ્રશ્યો જોઈ શકો છો કે ઘૂંટણસમા પાણી ભરાયા છે અને અહીંથી જે પસાર થતા વાહન ચાલકો છે તેઓને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. બીજી બાજુ જે રીતે ઇકો ગાડી અહીંયા ફસાયેલી છે અને અંદર પેસેન્જરો બેઠા છે, એટલે કહી શકાય કે પ્રથમ સામાન્ય વરસાદ વરસે છે અને વરસાદ વરસવાની સાથે જ જે રેલવે નાળું છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ગયું છે અને અહીંથી જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે તેઓને જીવના જોખમે આ જે પ્રથમ જે રેલવે ગરનાળું છે તે પસાર કરવાનો વારો આવે છે. શહેરની અંદર પ્રવેશ કરવાનો માત્ર આ એક જ વિકલ્પ છે, કારણ કે બીજો જે વિકલ્પ છે ત્યાં ગાડી અત્યારે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે અને બીજી બાજુ શહેરની અંદર પ્રવેશ કરવો હોય અથવા શહેરની બહાર જવું હોય તો લગભગ 3 થી 4 કિલોમીટર ફરીને જવું પડે છે. એટલે કહી શકાય કે જે રીતે પ્રથમ વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાની સાથે જ અહીંથી પસાર થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો ભોગવવાનો વારો આવે છે. આપણી સાથે વાહન ચાલક છે. કાકા, કઈ જગ્યાએથી આવો છો અને અત્યારે કઈ જગ્યાએ જવાનું હતું, કેવી સ્થિતિ?
હાલ હું વારેડાથી આવું છું અને નવાગંજમાં જવાનું છે, પણ તકલીફ પડી રહી છે.
પાણી પુષ્કળ ભરાયેલું છે. દર સાલ આ સ્થિતિ હોય છે. ના, બીજો કોઈ રસ્તો નથી. તકલીફ તો આ દેખાય ને સાહેબ. હવે બ્રિજ ઉપર ફરીને જવું પડશે 2 કિલોમીટર, 3 કિલોમીટર.
પાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે, પરંતુ જે રીતે કમોસમી વરસાદ વરસ્યો છે અને આ કમોસમી વરસાદ વરસવાની સાથે જ પાટણનું જે પ્રથમ રેલવે નાળું છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે. એટલે કહી શકાય કે આગામી ટૂંક જ સમયમાં હવે ચોમાસું બેસે ત્યારે શું સ્થિતિ થશે તે તો જોવાનું રહ્યું. Bharat Prajapati, VTV news, Patan.